રામ રામ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે. આપણો વ્લોગ વિડીયો જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ છે અને વરસાદ આવી ગયો છે ને અત્યારે આપણે છે ને જવાનું છે Junagadh. તો વાગ્યા ને તો 7:07 થઈ છે ને આપણે આજે છે ને ગાડીની સર્વિસ આવી ગઈ છે, કેમ કે આપણી ગાડી છે ને 18,000 કિલોમીટર હાલી ગઈ છે 3 વર્ષમાં ખાલી. આપણે ઘરેથી હવે નીકળી ગયા છે Junagadh જવા માટે અને ભાઈ વ્યૂ આવે કાંઈ કાંઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે અત્યારે. જો એમાં મેઘધનુષ પણ નીકળ્યો છે, દેખાતો હશે તો છે. ઓ ભાઈ કાંઈ ઘટે નહીં એવો અત્યારે મિત્રો વ્યૂ છે. ગાડીમાં આપણે પેટ્રોલ પૂરું થઈ ગયું ને તો પેટ્રોલ પંપ આવી ગયા છે પેટ્રોલ ભરાવવા માટે અત્યારે. તો પેટ્રોલ ભરાઈ જાય ને એટલે નીકળીએ. એક કોડીનાર આપણો ભાઈ આવવાનો છે ને બીજા બે ને આપણે ઉમરીથી લેવાના છે, જેને તમે ઓળખો જ છો, રાહુલિયન અને પ્રિન્સ. ને આ આપણા ભાઈ રાજભાઈ છે, એને તમે જો ઓળખતા નહીં હોય, કેમ કે આપણે હજી બ્લોગમાં એક વખત આવ્યો નથી. લાંબુ બધું બિલ ફાટવાનું છે આપણું કિયા વાળા ત્યાં, પણ જોઈએ હવે શું થાય. એ ભાઈ મિત્રો વરસાદ અંધાર્યો ને આમ આઘે કઈ ઘટે નહીં એવો અંધારી ગયેલો છે, જો દેખાય આ છેલ્લે જો છે, એક સાઈડ આમ બધું ખુલ્લું છે, એક સાઈડ આમ અંધારી ગયેલો છે. પાછી છે ને વરસાદની ફૂલ આગાહી છે, એ તો ભૂલાઈ જ ગયો ને હું તો નીકળી ગયો અત્યારે. વરસાદ કઈ પ્રોબ્લેમ ન કરે તો સારું રસ્તામાં. મિત્રો આપણે છે ને ભાઈને અહીંયા લઈ લીધા છે ગાડીમાં, રાજભાઈને. કેમ છો ભાઈ, મજામાં?
અરે એકદમ મજામાં.
તો વાંધો નહીં. ભાઈ છે ને ભાઈ આવવામાં બહુ વાર લગાડી દીધી, કેમ કે રસ્તામાં ભાઈને વરસાદ નડી ગયો હતો. પણ વાંધો નહીં, હવે છે ને આપણે નીકળી ગયા છે પાછા. હવે છે ને પાછા બે જણાને લેવાના છે, ભરવાના છે ગાડીમાં. આપણે છે ને Junagadh જતા હતા ને એમાં રસ્તામાં વચમાં પ્રાસલી ગામ આવે, ત્યાં આપણું મોગલમાનું મંદિર છે. આપણે દર્શન કરવા આવી ગયા છે. હું કે રાજભાઈ?
જય મોગલમાં. આપણે વતીને તમને શાંતિ સલામતી રાખે અને અમને રાખે.
આપણે છે ને માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા અહીંયા. હવે રાજભાઈ જો કે વિચારમાં છે, શું છે ભાઈ રાજભાઈ?
ડૂબકી મારવાની.
આવડે તરતા ભાઈ?
જઈએ મોગલમાં.
આપણે છે ને રાહુલભાઈ અને પ્રિન્સ ને બેને ભરી લીધા છે ગાડીમાં હવે ને પાછું છે ને સાંડલો કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું કે સાંડલો કરી નાખીએ.
સાંજલો કરો કેમેરો કા ચાલુ કરે ભાઈ, અમે નહીં દેવું, અમારે કઈ છે નહીં.
હે ભાઈ? તો યાર હવે આમાં ભેરું નહીં થવા દે, મારા પૂરું કરી દે, અમારું ખાતું ખાલી કરી દે. જો મિત્રો
હવે જેનું ખાતું ભરેલું હોય એનું ખાલી થાય, અમારે તો ખાલી જ છે ઓલરેડી.
આ આગળ મિત્રો જોજો, આગળ જોજો, એ એ
ક્યાં છે?
એ
એ એ બંધ થઈ ગયું, નથી થતું મિત્રો,
કેટલા?
ફાસ્ટેગ કેમ નથી થતું?
સ્કેન નથી થતું. એલા ભાઈ એ આ ઉપડી જાય 80 રૂપિયા.
કેટલા?
હાલો
નહીં, 5.
75.
75 ગયા તો આ 80 ઉપડ્યા હતા.
અરે યાર, હું બેઠો એટલે 5 ઓછા.
તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે છે ને નીકળી જાય. અત્યારે વરસાદનું વાતાવરણ તો નથી, થોડુંક આમ ખુલી ગયું બધું. આપણે આપણી કોલેજ આવી ગયા છે અત્યારે ને આપણું રિઝલ્ટ લેવાનું હતું. મોડું તો થતું હતું, તો એ તો આપણે છે ને મેં કીધું આ પાછું આ બાજુથી આવવાનું થાય કે ન થાય, તો મેં કીધું રિઝલ્ટ પહેલાં લેતા જઈએ. તો અહીંથી પહેલાં આપણે છે ને બીએસસી કમ્પ્લીટ કર્યું ને એનું રિઝલ્ટ લેતા જઈએ. Junagadh જતા હતા ને આ એક્સિડન્ટ તો જો થયું, ઈકો ને ભાઈ પ્યાગો દેવાઈ ગયો ભાઈ, ટોટલ લોસ કરી નાખ્યું મિત્રો
આ જો ભાઈ.
બધું. ઈ તો ટાયરની રિંગ વિંગ ને જોતો ખરી, એ તો ગમ ઊંધી તો જો થઈ ગયા.
है अकेला जैसा वार ना चूके।
મિત્રો આપણે છે ને પહોંચી ગયા છે કિયાના શોરૂમે Junagadh ને આપણી ગાડી અહીં પાર્ક કરી દીધી. હવે અંદર જઈને વાત કરી લઈએ આપણે ભાઈ, હું છે આનું, કેટલી વાર લાગી સર્વિસમાં ને હું આપણે એક બે વસ્તુમાં ચેન્જ કરવાની છે એ બધી આપણે વાતચીત કરી લઈએ, પછી પાછા તમને મળીએ. મિત્રો આપણે છે ને ગાડી સર્વિસમાં આપણી મૂકી દીધી છે ને હવે આ બધી જો અહીં ગાડી ટેસ્ટિંગ કરવા માંડ્યા છે EV6 મિત્રો, કિયાની EV6. તો હવે છે ને એમાં એવું છે કે જીટી લાઈન છે ને EV6 ની, એ અમે બેસી ગયા છે એમાં. ને એમાં આપણા ભાવ રાહુલભાઈ એમ કહે છે મને આ ગમી ગઈ છે તો કે હું બુકિંગ કરવી નાખું. શું કેવું રાહુલભાઈ?
બુકિંગ મેં 150 રૂપિયા આપીને કરાવી નાખ્યું છે મિત્રો.
મિત્રો 150 રૂપિયા
ફાઇનલી. એટલે મારે 200-300 આપવા હતા, કે ના ના, કે તમે તમારું નામ છે ને 150 ચાલશે.
નામથી કામ થઈ ગયું મિત્રો અત્યારે.
નામ.
આ બટન દબાવો ને મિત્રો,
અને મારે આ ગાડીની પ્રાઇસ લગભગ 60-70 લાખ છે, પણ મને આપવાના છે 3-4 હજાર રૂપિયાની અંદર.
એ તો ઠીક, પણ મિત્રો આ બટન તમે દબાવો ને તો ગાડી શું કરે ખબર છે? શું કરે?
ઉડે ઉડે
ઉડે ઉડે
ઉડે ભાઈ, ઉડે ડાયરેક્ટ.
ઉડે તો જ આ.
મામા આવે આપણી ત્યાં મિત્રો ભરવા.
6 ફૂટ અધર થઈને પછી આમ જાય, ફ્લો કરે જો.
મિત્રો આપણને ભરવા આવે કે હાલો ભાઈ તમે સારું કામ કર્યું ને એટલે તમને સુખનો સૂરજ પાછો ઉગાડી એમ કરીને લઈ જાય. બાકી મસ્ત મજાની મિત્રો ગાડી છે. એક ચાર્જમાં મિત્રો 4.5,
તો મિત્રો આપણે EV6 અંદરથી તો જોઈ લીધું, હું બાર બારથી તમને બતાવી દઉં. તારો બ્લોગ કન્ટિન્યુ કર.
મિત્રો એક ચાર્જમાં છે ને 450 કિલોમીટર જેટલી ગાડી હાલે. ને ભાઈ ગાડી જો ને કાંઈ ઘટે ને, આમ તો અહીંયા આમ હવાઈ જહાજ જેવું લાગે મિત્રો, એટલું એનું છે ને વચ્ચેનો ભાગ હે પ્લેન જેવું છે.
પ્લેન ઉડાડું, પ્લેન.
તારે નથી લેવી
આપણે બજેટમાં રહી
મિત્રો? અહીંયા પાછળ સીએનજી સીએનજી કરે
પણ સે બેટરી વાળી.
છે બેટરી વાળી. બાકી મિત્રો આનું ઓ કાંઈ સિસ્ટમ છે ને, આ જો 360 કેમેરા, આ બધી નોર્મલ અત્યારે બધી ગાડીમાં આવે, પણ આમાં બીજા જાજા ફીચર હશે, હવે આપણે કઈ ખબર નથી.
નહીં, લેવું ફાઇનલ છે ભાઈ.
આવી રીતના છે ને. આ જો, આ જો મિત્રો, આ આપણને કે મિત્રો કે સમજાવી દો તો મિત્રો.
તમારું કામ છે બેહવાનોમાં ગઈ આવતી કંપની. એક સાવી તારી પાસે.
બાકી આ જો કાંઈ ઘટે નહીં, ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર એક નંબર છે, કાંઈ વાંધો નહીં. અત્યારે મિત્રો જો 255 કિલોમીટરની રેન્જ દેખાડે છે ગાડીમાં. ઓલા બધા જો ચારે બાજુ જો આટાનું ફેરાનું વારેસ ગાડી ચેક કરસ, તો કઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે છે ને થોડીક વાર આ બધી ગાડી અહીં ચેક કરે, ચેક કરી લે ને પછી નીકળી જાય પાછા રખડવા માટે. તો આપણે છે ને ગાડીને કિયાના શોરૂમમાં મૂકી દીધી સર્વિસ માટે ને હવે નીકળી ગયા છે કાળવા ચોકે જવા માટે. જો અહીંયા આગળ બેસી ગયો ના બે અહીંયા બેસી ગયા. ઓકે, રિક્ષાની ફિલિંગ
રિક્ષામાં મજા જ આવે એટલે નેચરલ એસી.
નેચરલ એસી મિત્રો, ચારેય બાજુથી પવન આવે, કુદરતી પવન.
કુદરતી પવન.
હા જો લાડીઓ ક્યાં હમાતો નથી તો અહીંયા આગળ બેસી ગયો.
આતાની મદદ કરે.
બંધ કરાવો તો બે જણા.
મિત્રો, આપણે હે ને ગાડીને સર્વિસમાં મૂકીને આવી ગયા છે Girnar. હવે અત્યારે હે ને વાગ્યાના તો 3 વાગી ગયા છે અત્યારે. ભૂખ લાગી છે ભાઈ. પ્રિન્સભાઈ, રાજભાઈ ને આપણા રાહુ સાહેબ, બધીની બેટરી છે ને ડાઉન છે અત્યારે. તો અત્યારે જમવાનું ઓર્ડર કરી દીધો પાઉંભાજી. જમીને પછી આમ Girnar બાજુ જઈએ, થોડીક રીલ્સ બિલ્સ શૂટ કરવી ને શૂટ કરી લઈએ ને ત્યાં ટાઈમ થઈ જાય, આપણી ગાડીનો પાછો સર્વિસ થઈ જાય એટલે ફોન આવે એટલે આપણે નીકળી જવાનું થાય પાછું. મિત્રો, અમે છે ને 300 જેવા પગથિયા ચડ્યા હતા ને રીલ બિલ શૂટ કરીને પાછા હવે જઈએ છીએ. ક્યાં જવું પ્રિન્સભાઈ?
વાંદરા પકડવા.
નવો ધંધો ચાલુ કર્યો ભાઈ અહીંયા. બાકી જો વાંદરાન છે બધી. હવે જલ્દી નીચે ઉતરી જાય ને આપણી ગાડીનો છે ને ફોન આવી ગયો કે હવે ગાડી તમે લઈ જાઓ જલ્દી. તો હવે અમે છે ને જલ્દી જઈએ છીએ ગાડી લેવા. મિત્રો, આપણે પાછા કિયાના શોરૂમમાં આવી ગયા ને આ બધી જો ડાયરેક્ટ અહીંથી આમ ઠેકડા મારતા જાય આડે રસ્તેથી. મિત્રો, આપણે છે ને કિયાના વેટિંગ રૂમમાં આવી ગયા છે. તો આ બધી તો છે ને ચા પાણી ને બધું કરી લીધું છે, નાસ્તો બાકી છે, નાસ્તો આવે છે. તો હું છે ને અંદર ગાડીને જોવા ગયો તો હું કામ કર્યું હોય તો અમુક કામ થોડુંક બાકી રહી ગયા ને તો ગાડીને હજી વોશિંગ ને બધું કરે છે. ને આપણા માટે છે ને કોફી આવી ગયા અહીં જો. એમાં એવું છે મિત્રો કે આ બધી ચા પીધી પણ એ કોઈને ખબર નથી કોફી મગાવવાની, તો કોફી આપે.
કોફી, હું કોફી આમાં શું કે અસ્તિત્વમાં છે ને એ અમને નથી. કોફી શું કહેવાય?
સાની જ ખબર હતી.
ચા ની બધી અમને ખબર છે.
હાલો વર્તી.
પછી મિત્રો મને યાદ હતું કે શું આપણે એને રાજકોટ હું ગયો હતો ને ત્યાં કોફી આપી હતી. મેં કીધું કોફી હોય તો આપો ને, કે હા છે. તો મેં કીધું તો લાવો, આપણી પાસે આવી ગઈ.
એમની અમી હે ને અમે કારના શોરૂમમાં જ પેલી વાર આવ્યા. અમને ખબર, અમને તો એ ખબર નથી કે અહીંયા આપે.
ખોટી કર મિત્રો, અત્યારે છે ને ગરીબ બન્યો ગરીબ, કે એની ઘેરે કઈ પેઢી તો તમને બધાને ખબર જ છે જે એને ફોલો કરે.
કઈ પેઢી ખબર? જી વેગન થોડી છે.
ડિફેન્ડર, ડિફેન્ડર, ડિફેન્ડર.
કઈ પેઢી ભાઈ?
જી વેગન તો છે જ નહીં.
આને જોયું મિત્રો, ચશ્મા અને પ્રાડોના તો ચશ્મા પહેરે મિત્રો, ઓરિજિનલ.
રાહુલભાઈ ના છે, રાહુલભાઈ ના આપડા.
હે
અમીરી અમીરી દેખાઈ ગઈ ને.
આની મિત્રો, આની પાસે તો સોનાની ઘડિયાળ મિત્રો, જો તો ખરી. ઓહો, જો તો જો છે ને કિયા વાળાનો નાસ્તો આવી ગયો છે.
સોનાનું કવર, સોનાનું કવર.
જો મોળી વેફર, ચેવડો અને તીખી વેફર આવી ગઈ છે.
પેપર હે.
શું કેવું ભાઈ પ્રિન્સભાઈ તમારું?
આ કેવો નાસ્તો છે? સૂકો? આ તો એક્સપાયર છે.
ખાઈ લઈને મારો ભાઈ.
એલા ભાઈ, આને આવા દીધો મોટી વાત છે ને પાછો તો એક્સપાયર નાસ્તાની વાત કરે. શું કેવું તમારું ભાઈ?
ઉપર આય, ઉપર આય.
એકદમ સાચી વાત છે.
15 રૂપિયામાં મિત્રો સર્વિસ સારી કરી છે.
એ ભાઈ, આગળ ચા પી રહ્યો, ખોટું નહીં.
હું કેવું મિત્રો, વાહ, જો આ ચશ્મા આવી ગયા ને એટલે હવે મારે એને કઈ કેવું નથી, પણ કઈ વાંધો ના. હવે એને છે ને આ બે હે કેમ
એ મને ડ્રોપ કરી દે. એ ડ્રોપ આપ. કેમેરા બંધ કર.
6:30 થઈ ગયા છે ને આપણી ગાડી હવે ફ્રી થઈ ગઈ છે ને. કેટલાનો આપણે ધબ્બો આવ્યો ખબર છે? 8,918 રૂપિયા આવ્યા છે. તો હવે ભરવા જ હે. ચાલો હવે ભરીને નીકળી જાય. કેમાં નાખવાના છે ભાઈ?
આમાં નાખી દેજો.
એમાં તારું નથી ને સ્કેનર?
હાવ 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 હાવ
ના ના, કંપનીનું જ.
તો વાંધો નહીં.
હાવ.
આને શું થાય? કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે જલ્દી નીકળી જાય પેમેન્ટ કરીને ને હવે છે ને ઉનાઈ પોગવાનું છે આપણે. તો હું કેવું રાહુલભાઈ હવે?
બસ હવે જઈએ.
ગાઈસ, ફાઇનલી આપણી ગાડી મસ્ત મજાની રેડી થઈ ગઈ ને શોરૂમ વાળા બધા વહી ગયા છે મૂકીને. રાહુલ રાહુલ સાહેબ ભાઈ આગલી સીટ પે આ ગયે.
તો મિત્રો હમ નિકલ જાતે આપની ગાડી લેકે અબ. ઓલાને જો અહીં કામે રાખી લીધો છે હવે તો અમે છે ને ત્રણેય નીકળી જાય ઘરે. હવે આપણે છે ને Junagadh થી નીકળ્યા હતા અને પછી કેશોદ પહોંચી ગયા હતા. અને અત્યારે છે ને આપણે માળી આપણા ભાઈબંધને દુકાનનું ઓપનિંગ કર્યું તો આપણે ક્યાંય પહોંચી નતો ગાણું, હવે ઠેઠ પહોંચ્યા છે. તો કેમ છે ભાવેશભાઈ, મજામાં?
બસ મજા મજા, તમને જોયા પછી વધારે આનંદ.
હું કે તમારા વરસાદ પાણી
વરસાદ આકલા નાખે.
એવું છે તો નથી ઉના બાજુ પાછું આવવાનું?
તમે આવો, તમે આવો.
કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હે ને કહીને આવી ગયા હતા તો હવે નીકળીએ પાછા ઘર બાજુ, કેમ કે બહુ લેટ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે. હજી હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, બે બે એક જ ને ભાઈ,
મોડું થઈ ગયું કે લેટ છે? તો તમે એકચ્યુઅલીમાં આવી ગયા હોય નથી લાગતું તમને?
ભાઈ, એ સલાહ સૂચન એને વધારે આપજો તમે.
એવું કઈ નથી મિત્રો, આ તો ખાલી મેં કીધું એમ જ. આપણે ભાવેશભાઈને મળીને હવે ઘરે જવા માટે નીકળી ગયા છે અને બહુ લેટ થઈ ગયું છે હવે તો જલ્દી જલ્દી હવે નીકળી જાય, જલ્દી એટલે આરામથી વેમ રાખીને. અને હવે છે ને ભાઈ રાતે થઈ ગઈ છે અને આમાં છે ને પશુનું ધ્યાન રાખવું પડે, ગાય માતાને ગમે ત્યાં બેઠી હોય રસ્તામાં તો એનું આમાં ધ્યાન રાખવું પડે. નકર રાહુલભાઈ જો હવે મોબાઈલમાં બધું ભેગું કરી ગયેલું, બધું એડિટ ને કરે છે એનું કામ. આપણે એને આવી ગયા છે ઉમરી ગામમાં અને વાયગાને તો 12:35 થઈ છે ને ભાઈ હવે જાવ નહીં ઘેરે.
ફાઇનલી હવે જઈએ અમે તો. બસ નથી બોલી શકતો ભાઈ.
આવું હોય તો હાલ ઉના બેઠો, ઉના આવવું હોય તો આમાં જ બેઠો રહે, અહીંથી ડાયરેક્ટ.
બસ બસ. તો મિત્રો, મેં હિરણભાઈને કીધું છે કે અમારા ઘરે આવો તમે સુઈ જાઓ, બટ ના પાડે છે એ લોકો, તો ફોર્સ કરો તો પછી સારું ના.
પણ એમાં એમ નહીં, આ ભાઈને આપણે તો મિત્રો રોકાઈ જાય, પણ આ ભાઈને છે ને પોગવું પડે એમ છે, તો અત્યારે છે નીકળવું પડે એમ છે. તો હવે આપણે ટાઈમ વેસ્ટ કરવો નથી, 12:30 જેવું થયું છે. ને આપડા શું કે પ્રિન્સભાઈ,
બસ મિત્રો, શાંતિ છે.
એવું છે.
ક્યાં છે?
અને મારી આઈડી તમે નો વરત તો પ્રિન્સ સાહેબ લો.
હાલો મિત્રો, તો હવે એક તો આ નાના એ
આ શું તરીકો છે? આ શું તરીકો છે?
પ્રિન્સ આહિર વ્લોગ્સ છે, તો ભાઈને યુટ્યુબ માં સપોર્ટ કરજો, ઇન્સ્ટામાં તો ભાઈને સારી એવી
ડોન ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે ભોગી ગયા છે અમારા ગામની અંદર ને આપણે
ફેમિલી છે ભાઈ. જો
સો ગાઈસ, welcome back.
આજે.
હવે છે ને આપણે પહોંચી ગયા છે કોડીનાર અને ભાઈને વિદાય કરી દે, ઘેર ભેગી ના કરી દે ને વાયગા ને તો મિત્રો 1 વાગી ગયો. જો હવે મારે ઉના છે ને વહેલું પગવું જોઈએ, નકર ઘરના છે ને ઘરમાં નહીં ગળવા દે. તો આવી જો ભાઈ, ગણેશ ચતુર્થીમાં આવશો ને ઘરે?
આવજો ભાઈ, તમે આવજો. ચોક્કસ ચોક્કસ આવશો.
તો હાલો નીકળો ઘર બાજુ, ભાગો જલ્દી, નકર ઘરમાં નહીં ગળવા દે.
હાલ મેળા.
મિત્રો આપણે રાહુલ ને પ્રિન્સ ને અને રાજને ઘરે ઉતારી દીધા ને હવે નીકળી ગયા છે આપણે ઉના જવા માટે. અને કોડીનાર ને આપણા કોડીનાર ઉના બાયપાસે પહોંચી ગયા છે. અને ભાઈ લેટે 1 વાગી ગયો છે મિત્રો અત્યારે ઘરે પહોંચવામાં. તો કેવો વ્લોગ વિડીયો લાગ્યો એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગને હવે અહીંયા એન્ડ કરીએ અને મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગ સાથે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રીરામ, ટાટા, બાય બાય.